e-KYC મામલે અન્ન અને પુરવઠા મંત્રીએ નિવેદન આપ્યું છે. અન્ન અને પુરવઠા મંત્રી Kunwarji Bavaliyaએ નિવેદન આપ્યું કે દરેક જિલ્લામાં e-KYCની કામગીરી ચાલુ છે. e-KYC મામલે દરરોજ કામગીરી થાય છે. અત્યાર સુધીમાં 3.3 કરોડના e-KYC થઈ ગયા છે. 46% કામ થઈ ગયું છે, 54% કામ બાકી છે. જેમને e-KYC બાકી છે તેમને પણ અનાજનો જથ્થો મળશે. સરકારની યોજનાઓનો લાભ મળે તે માટે e-KYC જરૂરી છે.
જે લોકોમાં ક્યાંક કોઈના મારફતે ગુમરાહ કરવામાં આવે છે કે જે e-KYC નહીં કરે અથવા નહીં કરવામાં આવે તો એવાના આગામી દિવસમાં એ કાર્ડ ધારકનું અનાજ મળતું બંધ થશે, એ વાત બિલકુલ પાયા વિહોણી છે. જેમણે કદાચ e-KYC નહીં કર્યું હોય તો પણ એવા લોકોને આ અનાજ મળતું બંધ થવાનું નથી, મળતું રહેશે. પરંતુ એટલા માટે જરૂરી છે કે રાજ્ય સરકારની, ભારત સરકારની વિવિધ જે યોજનાઓ છે એ યોજનાઓનો લોકો ભવિષ્યમાં સારી રીતે લાભ લઈ શકે અને એ લાભ કોઈ બીજાને એનો દુરુપયોગ ન થાય, અને એટલા માટે થઈને e-KYC કરવું ખૂબ જરૂરી છે.